આગળ કરો.
1100 રૂપિયા.
1 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
1115 રૂપિયા.
11, 11 ખરા, 11, 11 ઉપર નથી ને.
હાલો બાપા, હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15 ઉપર છે કોઈ? 15 રૂપિયા.
હાલો શેઠ.
1115 રૂપિયા.
હાલે 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 1100, 1100, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 1200, 1200, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 40, 12 ને 40, 45, 50, 60, 70, 80, 80 રૂપિયા.
હવાવાળી ધાણી 1280 રૂપિયા. કલર સારો.
13, 2, 4, 5, 11, 12, 15, 18, 14, 14, 12, 15, 16, 17, 18, 17 રૂપિયા ઉપર છે. 18, 19, 20, 25, 26, 31, 32, 40, 45, 46, 48, 50, 15, 15, 15, 15, 16, 17, 18, 19, 50, 50 રૂપિયા. 51, 60 થયા. 15, 60, 65, 66, 67, 68, 70, 75, 76, 77, 77, 77 રૂપિયા. 78, 79, 80, 85, 86, 87, 88, 88, 92 જોઈ લો. 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા.
1599 રૂપિયા. સુપર ધાણા, સૂકો માલ, કલર સારો.
1450, 1450, 1450 રૂપિયા.
1450 રૂપિયા. નોર્મલ હવા ધાણા, કલર મીડિયમ.
1295, 1295 ઉપર 96, 97, 98, 99, 1300, 2, 4, 5, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 37, 32, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 70, 80, 90, 95, 96, 98, 1400, 14, 12, 15, 18, 19, 20, 25, 26, 14, 26, 14, 26 ઉપર નથી કાંઈ. 27, 28, 29, 30, 32, 35, 36, 36 રૂપિયા, 36 કરજો.
1436 રૂપિયા. ધાણા સાવ સૂકો માલ, કલર વગરનો, હાવ સૂકો.
હાલો અશ્વિનભાઈ જીવા પર.
રાજુભાઈ 1100. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા.
1110 રૂપિયા.
1300.
52 55 60 65 70 71 બોતેર 80 81 90 90 90.
1390 રૂપિયા હડાવાળો મીડિયમ કપાસ.
22 26 28 30 32 38 14 38 50 51 52 55 60 61 62 60 71 72 73 74 75 80 80 14 80.
સારો નીકળે નાખો.
1 2 10 16 85 80 70 80 90 90 90 કરો.
1490.
60 61 62 65 70 70 15 70 15 70 રવિભાઈ.
હાલો ને ભાઈ, હવે
70 74 75 76 77 78 80 81. શીકરે.
1581 રૂપિયા સુપર કપાસ.
23 24 25 26 27 27 શીકરે વ્યો જો ભૂગર્ભ. 32 32 38 39 40 41 42 48 50
કપા ઉતારવાળો છે. 51.
52 53 54 55 56 57 56.
એમાં તમને ખબર 56 રૂપિયા કરી નાખો. હાલો.
2 4 18 22 24 28 32 32 40 45 48 50 51 52 53 54 55 56 57 57 58 59 60 61 60 60 રૂપિયા કરી દો અમારે રવિ.
1560 રૂપિયા સારા કપાસમાં 1550થી લગાવીને 1581 સુધી.
11 12 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 35 35 રવિભાઈ 35 બાપુ 36 36 38 38 39 40 41 42 43 44 45 47 49 50 51 52 53 54 55 56 55 55.
1555 રૂપિયા સુપર મીડિયમ. 1215 રૂપિયા બીટી. 1206 રૂપિયા.
હાલો ભરતભાઈ. 55 60 75 80 85 80 81 82 80 90 90 91 90 90 91 92 93 95 96 1200 1 2 3 4 5 6 7 9 10 11 12 15 16 17 20 22 23 24 24 32 32 34 32. માલ સારામાં 33 એ લીલાપુર.
1233 રૂપિયા 20 નંબર.
1200 હોય.
1200 નગમમાં 1200 1 1000 5 7 1207 19 મુના 19
19. જોવા દે.
23 નો 1238 રૂપિયા જોઈ તારે 38.
મારે જોવાની છે.
હા હા 39 40 41 42 43 44 45 46 45.
1245 રૂપિયા, 20 નંબર. જીરું દાણે સારું, મીડિયમ સૂકો માલ, નોર્મલ હવા સાથે. ખેડૂત ગેલાભાઈ તાયવદર, જીરું 12 ગુણી, ભાવ 4750 રૂપિયા. કટિંગ માલ, કલર મીડિયમ. ખેડૂત રાણાભાઈ, જીરું 8 ગુણી, 4860 રૂપિયા. કલરવાળો માલ, લીલા દાણા સાથે સૂકો માલ. ખેડૂત નિલેશભાઈ વીરનગર, જીરું બાસકા 19, ભાવ 4900 રૂપિયા. સુપર હુકો માલ. ખેડૂત અશોકભાઈ જયરામભાઈ શિવરાજપુર, જીરું 9 ગુણી, ભાવ 4925 રૂપિયા. સાવ સૂકું જીરું, સુપર જીરું, કલર સારો, સાવ સૂકો માલ. ખેડૂત વિનુભાઈ સગનભાઈ ખેરાણા, જીરું બાસકા હાથ, 5000 રૂપિયા પૂરા. કટિંગ માલ, હુકો માલ, કલર મીડિયમ. ખેડૂત નાથાભાઈ જીવરાજભાઈ ઊંટવડ, જીરું 20 બાસકા, ભાવ 4920 રૂપિયા. કટિંગ માલ, કલર મીડિયમ.